હાઇગેન્સના સિદ્ધાંત વડે સમતલ સપાટી પરથી સમતલ તરંગનું પરાવર્તન. પરાવર્તન માટે પરાવર્તક અથવા તો અપારદર્શક સપાટી તરીકે સપાટી ધ્યાનમાં લઈએ, જેને નામ આપીએ એમ એન. પરાવર્તક સપાટી તરીકે આપણે એમ એન સપાટી લીધી. આ કોઈ એક સમતલ તરંગ અગ્ર છે જે કોઈ બિંદુએથી સપાટી તરફ ગતિ કરે છે અને સપાટી પર આપાત થાય છે. આ થયું આપાત તરંગ અગ્ર, જેનું નામ થશે એ બી. આપાત સમતલ તરંગ અગ્ર એ બી. હવે એ બિંદુ પાસે તરંગ અગ્ર અરીસાના પરાવર્તક સપાટીના સંપર્કમાં આવ્યું એટલે અહીંથી પરાવર્તન શરૂ થશે. હજુ બાકીના બિંદુઓ પરાવર્તન પામશે નહીં, કારણ કે હજી એ સપાટીના સંપર્કમાં આવ્યા નથી. એટલે એ સિવાયના બિંદુઓ અરીસા પરાવર્તક સપાટી તરફ આવશે, જ્યારે એ બિંદુ પાસેથી પરાવર્તનની શરૂઆત થશે. અહીંયા આપાત તરંગ અગ્રએ સપાટી સાથે જે ખૂણો બનાવ્યો એને કહીએ આપાત કોણ આઈ. તો આઈ જેટલા કોણે કિરણ આપાત થયું. એ બિંદુનું પ્રકાશનું કિરણ કઈ રીતે આવ્યું? તો કે પ્રકાશ છે આ રીતે એ બિંદુ પર આપાત થયો. જો સપાટીને લંબ દોરીએ તો જે ખૂણે આપાત થયો છે એ જ કોણે પરાવર્તન પામશે. આ રીતે એ બિંદુ પાસેથી પ્રકાશનું કિરણ પરાવર્તન પામ્યું. એ જે અંતર કાપ્યું એ અંતર એટલે કે માધ્યમમાં કાપેલું અંતર, જે આપણે કાલ્પનિક ગોળો દોરીએ છીએ એની ત્રિજ્યા જેટલું થાય. અંતર is equal to ઝડપ ગુણ્યા સમય, એટલે એ અંતરને આપણે નામ આપશું ઝડપ માટે વી અને સમય માટે ટો. હવે એ જ રીતે બીમાંથી પ્રકાશનું કિરણ આગળ વધે છે. બીમાંથી જે પ્રકાશનું કિરણ આગળ વધે છે એ સમાન માધ્યમ છે. એમાંથી નીકળતું પ્રકાશનું કિરણ એ પરાવર્તન પામીને આગળ વધે છે, જ્યારે બી હજુ સુધી પરાવર્તન નહીં પામે, તે સપાટી તરફ આવશે. પણ બંનેના માધ્યમ એક જ હોય, બંને માટે માધ્યમમાં ઝડપ સરખી થશે અને એને કારણે એણે કાપેલા અંતર પણ સરખા થશે. અહીંયા આપણે આ કિરણ એવી રીતે દોર્યું કે એ આપાત તરંગ અગ્રને લંબ રૂપે થશે, તો એ અનુસાર વી ઇન્ટુ ટો જેટલી ત્રિજ્યા ધરાવતો ગોળો દોરીએ. હવે આ બંને બિંદુઓને જોડી દઈએ.
જ્યાં અહીંયા બિંદુ ઈ દર્શાવશું, અહીં સી. આ જે તરંગ અગ્ર છે એ પણ એવી રીતે દોર્યું છે કે આ કિરણ સાથે કાટખૂણો બનાવે. તો ઈ થી સી એ પરાવર્તિત તરંગ અગ્ર થશે સીઈ, અને એ તરંગ અગ્રએ સપાટી એમએન સાથે જે કોણ બનાવ્યો એ કોણ થશે આર. તો પરાવર્તિત તરંગે પરાવર્તિત તરંગ અગ્રે બનાવેલો કોણ પરાવર્તન કોણ આર. તો આ રીતે આપાત તરંગ અગ્ર પરથી સમતલ પરાવર્તિત તરંગ અગ્ર આપણે રચી શકીએ. ભૂમિતિ જોઈએ, બે ત્રિકોણ અહીં બને છે. ત્રિકોણ ઈ એ સી એટલે કે પરાવર્તિત તરંગ અગ્રને સમાવતું ત્રિકોણ. બીજું છે ત્રિકોણ બી એ સી, જે આપાત તરંગ અગ્રને સમાવે છે. બંને ત્રિકોણ વચ્ચેના સંબંધો જોઈએ તો પેલું એ અને સી, નામથી પણ ખબર પડી જાય, એ અને સી બંને માટે સામાન્ય બાજુ છે. બીજો મુદ્દો, એ થી ઈ અંતર વી ઇન્ટુ ટો જેટલું છે. એ જ રીતે બી થી સી અંતર વી ઇન્ટુ ટો જેટલું છે. બંને માધ્યમ સરખા હોય, ઝડપ એ સમાન, સમાન સમય આપ્યો હોય, એના પરથી આ બંને એ ઈ અને બીસી સરખા, એક બાજુ સરખી, બીજી બાજુ સરખી. ત્રીજું, અહીં ખૂણાઓ, માપ ખૂણો ઈ એ નેવું ડિગ્રી છે, એ જ રીતે અહીંયા માપ ખૂણો બી પણ નેવું ડિગ્રી છે, તો ખૂણો પણ સરખો. બે બાજુ અને એક ખૂણો સરખો હોય તો એના પરથી એવું કહી શકાય કે બંને ત્રિકોણ એકબીજાને એકરૂપ થશે. જો એકરૂપ થતો હોય તો બાકીની બાજુઓ અને ખૂણાઓ પણ સરખા થાય, એટલે કે આઈ અને આર, આપાત કોણ આઈ અને આર બંને માટે સરખા થશે, જે પરાવર્તનનો નિયમ છે. તો આ રીતે આપણે હાઇગેન્સના સિદ્ધાંત વડે સમતલ તરંગ માટે પરાવર્તનનો નિયમ સાબિત કર્યો.